હેલો મિત્રો, આજે આપણે બનાવીશું બિસ્કીટ ભાખરી. પહેલાં આપણે થોડો લોટ લઈશું, પછી થોડું મીઠું નાખીશું, પછી એની અંદર આપણે તેલ નાખીશું ભાખરીનો લોટ બાંધવા માટે. તેલને લોટ સાથે મિક્સ કરી લઈશું. હવે આપણે એમાં જોઈતું પાણી નાખીશું. આપણે ભાખરીનો લોટ બંધાઈ ગયો છે. હવે એને આપણે 10 મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું, પછી એની ભાખરી બનાવીશું. આપણે ગેસ ઉપર તવી મૂકી દીધી છે ભાખરી માટે. તવી ગરમ થાય એટલે ઘણા આપણે ભાખરી વણીશું. જો હવે મિત્રો, આપણે ભાખરી વણીએ છીએ, મસાલા ભાખરી, એકદમ બિસ્કીટ જેવી. આ ભાખરી થાય છે એટલે ઘણા બીજી ભાખરી વણાય છે. જો મસ્ત ક્રિસ્પી ભાખરી, ભાખરીમાં મોઢામાં મૂકતા જ પાણી આવી જાય. એકદમ દેશી ગામડાની રસોઈ. જો જો કેવી મસ્ત એકદમ બિસ્કીટ ભાખરી બની રહી છે.
જો મિત્રો, એકદમ ક્રિસ્પી ભાખરી, બિસ્કીટ જેવી ભાખરી તૈયાર થઈ ગઈ છે. જો મિત્રો, ભાખરી કેવી એકદમ મસ્ત બની રહી છે. એક પછી એક ભાખરી બની રહી છે. જો મિત્રો, ભાખરી તૈયાર થઈ ગઈ છે. હવે એને આપણે ઘી લગાવીશું. જે લોકો ઘી ના ખાતા હોય તેલ પણ લગાવી શકે છે. એકદમ મસ્ત મસાલેદાર ભાખરી. જો મસ્ત બની ગઈ છે એકદમ ભાખરી, એકદમ બિસ્કીટ જેવી કૂણી મોખણ. ચલો આને આપણે સર્વ કરીશું. લસણિયા બટાકા સાથે આપણે ભાખરી અને લસણિયા બટાકા ખાઈશું.